માતૃભક્તિ સેવા મંડળની અનોખી પહેલ, એકસો દસ વિધવા માજીઓને અપાય છે કીટ. માતૃભક્તિ સેવા મંડળ દ્વારા ગઈકાલ તારીખ સત્તર ઓક્ટોબરના રોજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં બસો પચાસ ગ્રામ કાજુ કતરી, બસો ગ્રામ બદામનું પેકેટ, બસો પચાસ ગ્રામ ચોખા ઘીના ઘૂઘરા, બસો પચાસ ગ્રામ ચોખા ઘીના મગજના લાડવા તેમજ બસો પચાસ ગ્રામ ગાંઠિયા, બસો પચાસ ગ્રામ રતલામી સેવ, એક ખાખરાનું પેકેટ, એક ચોળાફળીનું પેકેટ, એક ફાફડાનું પેકેટ, એક મઠિયાનું પેકેટ, એક નાનખટાઈનો પેકેટ, એક દુખાવાની ટ્યુબ, એક નવો કલરિંગ થેલો અને એક પોઈન્ટ પાંચ કિલો ખીચડી, આ તમામ વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું હતું. એક પ્રેરણાત્મક નિમિત્ત જે અનેકના અશ્રુઓને આનંદમાં પલટાવે છે, જેમાં સમીરભાઈ, તૃપ્તિબેન, વિશાલભાઈ, અશોકભાઈ, કલ્પનાબેન, ભાવનાબેન, ભૂમિબેન, દમુબેન, સ્વીટીબેન, શિલ્પાબેન, રેખાબેન અને નિલેશભાઈના સહકારથી દર મહિને અશક્ત, અસહાય એવા એકસો દસ વિધવા માજીઓને કીટ વિતરણ કરવામાં આવે છે. Report by Ejaz Shaikh, Bhavnagar.